સાબરકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદે ખેડૂતોની આશા પર પાણી તો ફેરવ્યું છે, સાથે સાથે બટાકાનું વાવેતર કરેલા ખેતરોમાં પાણી ભરાઈ જવાને લઈને નુકસાન જોવા મળ્યું છે. જે બેડ તૈયાર કર્યો હતો તે પણ પાણીથી ધોવાઈ જતા બિયારણ બહાર નીકળવા લાગતા ઉત્પાદન પર અસર થશે. આમ તો બટાકાની ખેતી પાછળ એક વીઘા દીઠ પચાસ થી પંચાવન હજાર રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ જો બટાકાની સિઝન દરમિયાન યોગ્ય વાતાવરણ ન જળવાય તો બટાકાના પાકને નુકસાન સહિત ઉત્પાદનમાં ઘટાડો થવાની શક્યતાઓ પણ વધી રહી છે.
બટાકાનું વાવેતર કર્યું છે. વીસ વીઘા કોન્ટ્રાક્ટ ફાર્મિંગ છે, એમાં પાંચ વીઘા વાવેતર કરી ગાલ્યું છે અને એ વરસાદ પહેલાં કર્યું હતું, વરસાદ પછી આવ્યો એ થોડું બટાકાનું બેડ બેડ ધોવાઈ ગયા અને બટાકા બહાર આવી ગયા છે. અને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ હતું એટલે વીસ રૂપિયા કંપનીએ ઘટાડ્યા છે, એટલે કંપની જો લે તો સારું, નહીં તો નુકસાન જશે. અને હવે આ વરસાદ રહ્યો છે એટલે વાવેતર શરૂ કર્યું છે. જો પાછી આગાહી સાત, જો વરસાદ આવ્યો તો નુકસાન જશે.
અત્યારે મેં સાત વીઘાનું વાવેતર ચાલુ કર્યું છે. વરસાદ બંધ હોવાથી ચાલુ કર્યું છે અને જો વરસાદની આગાહી છે અને જો વરસાદ પડશે તો એમાં નુકસાન છે, અને જો શિયાળાની અંદર જો ઠંડીનું પ્રમાણ વાતાવરણ સારું રહેશે તો એમાં બટાટાનું ઉત્પાદન સારું મળશે, અને જો ઠંડી ઓછી રહેશે તો એના લીધે બટાટાની સાઈઝ ઓછી બનવાના કારણે પછી ઉત્પાદન ઘટે છે. પછી વેપારી લેવામાં આનાકાની કરતા હોય છે, ભાઈ સાઈઝ નથી, આમ છે તેમ છે, એ રીતે અમને ઘણું બધું નુકસાન જાય છે.
અત્યારે અમારે બાર વીઘા જેવું બટાકાનું વાવેતર કરેલું વાવેતર કરવાનું છે. તેમાં બટાકાનું કટિંગ, ડ્રીપ, પાવડર, દવાઓ છાંટવી વગેરે વગેરે એક વીઘા પચાસથી પંચાવન હજાર જેવો ખર્ચો થતો હોય છે. જો આ ફરે બી વાતાવરણ સારું રહ્યું તો બટાકાનું વાવેતર, બટાકાનું જે ઉત્પાદન છે એ સારું થશે. જો વાવેતર ખરાબ રહ્યું તો વાવેતર.